એક ગપ્પીદાસ કહેતા કે મારા બાપે તલ વાયા હતા ને એટલું મોટું ઝાડ થયું, નીચે આખું ગામ આવીને જમતું. એક ગપ્પીદાસ એમ કહેતા કે ત્યાં મારા બાપે તરબૂચ વાયા હતા, 12 હાથનું તરબૂચ થતું, 13 હાથનું બી થતું એનો દાણો. તમે પાછા ઉપરથી ડાયા થઈને અમને શીખવાડશો કે તમે 6 ફૂટનો ખાડો ખોદો એટલે ભૂગર્ભ જળ નીચે ઉતરી જશે એમ. સાહેબ, આ ગધાડાને તાવ આવે એવી વાતો કરવાની રહેવા દો. 1200-1500 રૂપિયાનું કામ છે, એના લેવાના પાછા 4750 રૂપિયા. એટલે મૂળ સરવાળે ખેડૂતના અથવા પશુપાલકના ઘરમાં રૂપિયો વધવો ના જોઈએ. આ સામાન્ય ખેડૂતને ખબર પડે છે. તમે હવે જળ પેલા મંત્રી બન્યા છો, જળ સંચય શક્તિના નવું ખાતું પાડ્યું છે અને તમે અમને શીખવાડશો કે મારે આમ કરવાનું. એક પાતાળ કૂવો દરેક ગામમાં એક એક બનાવો ને, એ જ પૈસાનો બની રહેશે. પૈસા તો અમે પબ્લિકને કાઢવાના છે, તમારે તો નાગરિયા શંકરિયા ખંચેરી ના હેડ્યા. નમસ્કાર મિત્રો, હું છું રમેશ ચૌધરીને આપ નિહાળી રહ્યા છો ષડયંત્ર. મિત્રો, પહેલા તો એક વાત જણાવી દઉં, છેલ્લા દોઢેક મહિનાથી આપણી ચેનલ કોઈક શુભેચ્છક દ્વારા હેક કરી દેવામાં આવી હતી. આપણે એનો એસએસ આપણા જોડે નથી, એટલે ના છૂટકે આજે થાકી અને આપણે બીજી ચેનલ બનાવી છે. મિત્રો, એક વાત ચોક્કસ છે, કોણ કરે આવું બધું? તો આમાં આપણે ક્યાંય લીગલ ભૂલ નથી, એટલે સરકાર દ્વારા બંધ કરવાની વાત હોય તો એ વાત સદંતર ખોટી હોય, ખોટી છે. પરંતુ જ્યાં આપણે તાપણી સળગાવી હતી ને, એ કોઈકને તો અસર કરે જ છે, એ વાત ચોક્કસ આના ઉપરથી સાબિત થાય છે. ભલે કરી આપણે નવા જોશ અને જુસ્સાથી આવા ષડયંત્રો જે જે રચાઈ રહ્યા છે ગુજરાતમાં, દેશમાં, નાગરિકોને અંદરો અંદર લડાઈ મારવાના, ખેડૂતોને દુખી રાખવાના, વિદ્યાર્થીઓને ભણતર સાથે ચેડા કરવાના, ઘણા બધા જે ષડયંત્રો છે એને હવે બમણા જોશથી ખુલ્લો પાડીશું. તો મિત્રો, શરૂઆત કરીએ. આપણે નાના હતા ને ત્યારે એક વાર્તા સાંભળતા હતા. ગામમાં બે ગપ્પીદાસ હતા અને ગપ્પીદાસને એકબીજાને કહેતા સૌથી મોટું ગપ્પુ કોનું? એક ગપ્પીદાસ કહેતા કે મારા બાપે તલ વાયા હતા ને એટલું મોટું ઝાડ થયું, નીચે આખું ગામ આવીને જમતું. એક ગપ્પીદાસ એમ કહેતા કે ત્યાં મારા બાપે તરબૂચ વાયા હતા, 12 હાથનું તરબૂચ થતું, 13 હાથનું બી થતું એનો દાણો. આ બધી વાર્તો સાંભળતા હશે.
મિત્રો, એ વાર્તાનું તાજું, એ વાર્તા સાચી છે એવું સાબિત કર્યું છે આજે ભાજપે. તારીખ 30/5 એટલે કે આજે દાંતીવાડા બનાસકાંઠાના અંદર મુખ્યમંત્રી આપણા માનનીય, આમ તો જો કે દરેક નેતાને આપણે માનનીય જ કહીએ છીએ, કોઈ અમાનનીય છે જ નહીં. ખોટું કહેવા જઈએ ને આપણે વળી પાછા પુલમાંથી ચૂલમાં પડવાનું થાય, એટલે બધા જ માનનીય, મુખ્યમંત્રીથી લઈ અને ધારાસભ્ય સુધી ઘણા બધા ત્યાં હતા. CR Patil સાહેબ પણ હતા, ગુજરાતના અધ્યક્ષ શંકરભાઈ પણ હતા, હર્ષભાઈ સંઘવી પણ હતા. અને એ આજે શરૂઆત કરવા આવ્યા હતા જળ સંચય અભિયાનની. મિત્રો, મારી જૂની ચેનલમાં મેં એક જે તે દિવસે આના એટલે 2 મહિના પહેલા, 2-3 મહિના પહેલા સમથિંગ કમલમનું ઉદ્ઘાટન કરવા માટે CR Patil સાહેબ આવ્યા હતા. અને એ દિવસે એમને જે આપેલા ભાષણો હતા એ દિવસે આપણે તો આગાહી કરી હતી પણ કે આ વસ્તુ આ થવાની છે. પહેલા મિત્રો એવું હતું કે કદાચ ભાજપમાં પેલા ગોળા ફેંકવાનું મશીન એક બે જ છે. હવે તો એમ લાગે છે કે તારો ગોળો વધારે તાકાતથી આગળ જાય કે મારો ફેંકેલો ગોળો વધારે તાકાતથી આગળ જાય. આવી હરીફાઈઓ ગપ્પુ મારવામાં ચાલે છે. શું ચાલે છે જોઈએ મિત્રો. બનાસ ડેરી દ્વારા જળ સંચય અભિયાનની એક શરૂઆત થઈ છે, ખૂબ સારી બાબત છે. અને એના અંદર ખેડૂતોએ પાણી એકત્ર એટલે વરસાદનું પાણી જે વહી જતું એને એકત્ર કરીને ભૂગર્ભમાં ઉતારવાની એક યોજના લાવ્યા છે. આપણે જૂના વિડીયોમાં પણ આનો ઉલ્લેખ છે. મિત્રો, આ તો સારી બાબત છે. હવે તમે વિચારશો કે તો આમાં ખોટું શું છે? મિત્રો, ખોટું એ છે કે જે આખી યોજના લાગુ પાડે છે એના અંદર 4 બાય 4 બાય 6 ફીટ એટલે કે 4 ફૂટ પહોળો, 4 ફૂટ લંબાઈમાં અને 6 ફૂટ ઊંડો આવો ખાડો કરે છે. અમને ભલે કહેતા હોય કે અમે બોર કરીએ છીએ, કુવાનું રિચાર્જ કરીએ છીએ, ના મિત્રો, આ ખાડા ખોદવાનું એક સિસ્ટમ લાવ્યા છે. મેં એ દિવસે પણ મારા જૂના વિડીયોમાં, એટલે જૂની ચેનલ ઉપર એ મોજૂદ હશે, એ દિવસે હું બોલ્યો હતો કે ખેડૂતોને હવે ફક્ત આટલું જ કામ બાકી રહ્યું, ખાડા ખોદવાનું. CR Patil જે જોશથી આજે ભડાકા તડાકા કરતા હતા, સારું થાજો મોદી સાહેબનું, એમના ભાષણો ઉપરથી આ કહું છું. એમના ભાષણો અત્યારે આપ જોઈ શકશો, ત્યાં પડ્યા જશે સોશિયલ મીડિયામાં. તો એમના ભાષણો પ્રમાણે તો સારું થજો મોદી સાહેબનું કે એમને ગુજરાતમાં જન્મ લઈ લીધો અને તમે કે મેં પાણી જોયું. પેલા ક્યાં પાણી હતા? એ આવ્યા ત્યાર તો આપણે જીવ્યા જ છીએ. અને હજુ ભલો એમનો થજો કે આવનારા થોડાક વર્ષો સુધી, એટલે મોદી સાહેબ છે ત્યાર સુધી આપણને જીવતા રાખશે. કેવી રીતે મિત્રો?
લોક ભાગીદારીથી જે કામ કરવાનું છે એના અંદર આ જે ખાડો હું કહું છું 4 બાય 4 બાય 6 ફીટનો જે ખાડો કરવામાં આવે છે, એ ખાડામાં મિત્રો ગામ દીઠ ટાર્ગેટ આપવામાં આવ્યા છે. કહેવાય લોક ભાગીદારી, પરંતુ અડધા પૈસા એટલે 4750 રૂપિયાનો જે ખાડો ખોદી અને એમાં અડધા પૈસા ગામની મંડળી ભોગવે, દૂધ મંડળી, અને અડધા પૈસા ભોગવે બનાસ ડેરી. તો મિત્રો આમાં સંઘ એટલે કે બનાસ ડેરી એ મૂળ પશુપાલકોની અને અમારી મંડળી એ અમારા પશુપાલકોની, એટલે ટોટલી ભોગવવાના તો અમારે ના મારે. તમે પાછા ઉપરથી ડાયા થઈને અમને શીખવાડશો કે તમે 6 ફૂટનો ખાડો ખોદો એટલે ભૂગર્ભ જળ નીચે ઉતરી જશે એમ. સાહેબ, આ ગધાડાને તાવ આવે એવી વાતો કરવાની રહેવા દો. કોઈ જો આમ કહેતું હોય કે 6 ફૂટના કે 5 ફૂટના ઊંડા ખાડા કરવાથી તળનું રિચાર્જ થઈ જાય, તો સાહેબ આ દિવસે તમે ખોટા દિવસ સપનો બતાવો છો. તમારા જીવ ઉજુરિયા વાહવાહી કરશે ચોક્કસ, એમને એ સ્થાન મેળવવું છે. બીજું મિત્રો, 4750 રૂપિયાનો જે ખાડો ખોદે છે એના અંદર સાહેબ સાચું બોલું, એ ખાડો 1200-1500 રૂપિયા તૈયાર થઈ જાય. મિત્રો તમને એક નવાઈ લાગશે, આપણે વિડીયો પણ આગળ જોઈએ, એના એક બે વિડીયો પણ જોઈએ કે કહેવાનો 6 ફૂટનો ખાડો, પરંતુ ખાલી કહેવાનો 3 કે 4 ફૂટનો અંદર જેસીબી લાવવામાં આવે, જેસીબી ત્યાં ફટાફટ 2-4 બકેટ મારીને માટી બહાર કાઢી લેવામાં આવે, ઉપરથી પાછી ગ્રેવલ કપચી અથવા કંઈક બીજું નાખી પથરા અને એને પૂરી દેવામાં આવે. 1200-1500 રૂપિયાનું કામ છે, એના લેવાના પાછા 4750 રૂપિયા. એટલે મૂળ સરવાળે ખેડૂતના અથવા પશુપાલકના ઘરમાં રૂપિયો વધવો ના જોઈએ. એમનું પ્લાનિંગ તો જુઓ છે. તમે આ વિડીયો જોઈને નક્કી કરો છો. હવે એક ભાઈએ હકીકત હું તમને કહી દઉં કે એક ટાર્ગેટ એવો આપવામાં આવ્યો છે કે ગામે ગામ, નાનું ગામ હોય તો 20, એક મંડળીને 20 ખાડા કરવાના અને મોટું ગામ હોય તો 50, આવું ઉપરથી ઓર્ડર છે. અધિકારીઓ, ડેરીના કર્મચારીઓ અને નાનજી એટલે ગલબા કાકાનો જે ટ્રસ્ટ ચાલે છે ડેરી સંચાલિત, એના માણસો સાહેબ ગામે ગામ ટાર્ગેટ કવર કરવા ફરે છે. મારા ગામમાં કર્યા છે આ ખાડા. સાહેબ અત્યારની પરિસ્થિતિ બનાસકાંઠાની હકીકત આ છે કે આગળ જેસીબી હોય, પાછળ એક પેલા કપચા ભરી અને એક બીજું ટ્રેક્ટર આવતું હોય, 3 મજૂર હોય, જ્યાં જગ્યા તમને દેખાય ને ત્યાં ફટાફટ ખાડા ખોદી ઉપરથી 2 તગારા 4 તગારા ગ્રેવલના નાખી દેવામાં આવે અને એમનું ટાર્ગેટ પૂરું. સાહેબ મારા બાજુના ગામને જે ટાર્ગેટ કવર ન થયો તો એમને આવીને મારા ગામના રોડના બાજુમાં ખાડા ખોદ્યા છે.
અત્યારની પરિસ્થિતિ એવી છે કે આગળ આગળ ટ્રેક્ટર જાય છે, જેસીબી જાય છે, ગામે એટલે ઘર ઘરે પહોંચે છે અને પબ્લિક ના પાડે છે કે ભાઈ, અમારે ખાડા નથી કરવા. હવે આ તમે વિડીયોમાં જોઈ શકો છો, આ ભાઈનો જે રસોડું હતો, એટલે બહાર ખુલ્લામાં જે ચૂલો હતો ને, એના બાજુમાં જઈને આવા વ્યક્તિઓ ખાડા ખોદી નાખ્યા. એ પાણી રિચાર્જ થવાનું છે યાર.
દેખો, આ સરકાર સોસ કૂવો બનાવ્યો છે. આ સુલાકન સરકારે કેટલી ગાંડી છે અને ડેરીવાળા પણ કેટલા ગાંડા છે.
પાણી ભરવા માટે. પાણી ભરવા માટે ખપસીમાં તો પાણી નહીં ભરાય.
આ કોઈ સુલાકન પાણી ભરાવા દે? દેખો.
આ સોશલ કુઈવાળા ભાઈઓ આવીને બધાને ડફોળ બનાવે છે અને 2 ફૂટનો ખાડો રેતીથી બૂરી અને આ લોકો કામ કરે છે. ફોકટનું શંકર ચૌધરીને ખબર પડે એવો અત્યારે સોશિયલ મીડિયા ઉપર કામ ચાલી રહ્યા છે.
એક ગામમાં તમે 20 ખાડા ખોદો કે 50 ખાડા ખોદો, પાંચ ચોકના 20 રૂપિયા, 2 લાખ થયા સાહેબ. 2 લાખ રૂપિયામાં આરામથી એ ગામનો એક બોર બની જાય, પાતાળ સુધી પાણી જાય, એ રિચાર્જ થાય. આ કરો તો બરાબર છે, પરંતુ દે નીકળી પડ્યા છે. અત્યારે મિત્રો દરેક ગામમાં પરિસ્થિતિ છે, ટ્રેક્ટરો લઈને, જેસીબી લઈને જેટલા કોન્ટ્રાક્ટરો હતા બધા નવા નવા બની ગયા, કારણ કે સ્પષ્ટ અને સીધું દેખાય છે કે નકરો ભ્રષ્ટાચાર. આમાં આપણે કેવું નથી, પણ આ સત્ય એ સત્ય છે. આ પશુપાલકોના પૈસા છે. પરંતુ હવે હમણાં મેં વાત કરી, સીઆર પાટીલ આજના ભાષણમાં બોલતા હતા, મુખ્યમંત્રીએ 100 કરોડ રૂપિયા આપી દીધા છે, ફલાણા વ્યક્તિએ 2 કરોડ આમાં આપ્યા, ફલાણા આપ્યા. એટલે યાર, પૈસા જો એમને આપી દીધા હોય, બનાસકાંઠામાં તમે કહો છો 25,000 જ અમારે ખાડા કરવાના છે, તો પૈસા શું કરવા અમારા જોડે જ લઉં છું? કેમ બનાસ ડેરી જોડે તમારે પૈસા લેવા પડે? આપો ને તમે જો 100 કરોડ આપતા હોય તો. મિત્રો, 25,000 ખાડામાં 100 કરોડ રૂપિયાનો થવાનું છે ખર્ચો? એ કે છે 25,000. મારો અંદાજ છે માનવાનો કે બનાસકાંઠામાં લગભગ લગભગ 1200 થી 1300 ગામ છે. એક ગામમાં સરેરાશ એક મંડળી તો છે જ, એટલે 1200 થી 1500ની મંડળીઓ છે અને એક ગામમાં 20 ખાડા કરો, 2 લાખ રૂપિયા થયા સાહેબ, તમે ઉઘરાઈને જતા રહેશો. 1300 ગામના કેટલા આંકડા છે અને એમાં ભ્રષ્ટાચાર કેટલો? દર ખાડા દીઠ 3000થી ઉપર આ વ્યક્તિઓ કમાય છે. એટલે ખોટું કરવું, તમારા પૈસે કરવું, તમારા જોડે કરાવવું અને પૈસા એમાંથી ગપચી મારી તો બીજાને લઈ જતા રહેવાનું, આ બનાસ ડેરીએ કરવાનું કામ છે સાહેબ?
સીઆર પાટીલ આવી જાય છે ને ભડાકા. મેં પહેલા ફેરાઈ કીધું તો વિડીયોમાં ઘણી જગ્યાએ ઘણી વસ્તુમાં, એટલે ઘણી વખત મને એ સમયે પણ ફોન આવ્યા હતા કે રમેશભાઈ આપ ક્રિટિસાઇઝ કરો છો. અરે ના કરીએ શું કરે યાર? 4-5 ફૂટનો ખાડો કરવાથી જળ ક્યારે પાણી તળિયા નથી પહોંચવાનું. આ સામાન્ય ખેડૂતને ખબર પડે છે. તમે હવે જળ પેલા મંત્રી બન્યા છો, જળ સંચય શક્તિના નવું ખાતું પાડ્યું છે અને તમે અમને શીખવાડશો કે અમારે આમ કરવાનું. અમને તો ખબર જ છે સાહેબ કે આ પાણી તળિયે નથી જવાનું, પરંતુ જૂઠ બોલો, જોરથી બોલો, વારંવાર બોલો, આ સિસ્ટમ ભાજપે અપનાવી લીધી છે. કોઈ એને સામે કહેવાવાળી વ્યક્તિ નથી કે સાહેબ સીઆર પાટીલ સાહેબ આવી રીતના ધતિંગ કરી અને શુક્રા ગરીબ પ્રજાના તમે પૈસા લઈ જતા રહો છો. મિત્રો, 2-4 દિવસ પહેલા મારા એક જગ્યાએ પ્રસંગ હતો ને ભાજપના એક નેતા મને મળ્યા હતા. નેતા વિડીયો જોશે એટલે સમજી જશે. મેં એમને કીધું કે આ જ્યારે સીઆર પાટીલ આવે છે ને આ બધી જાહેરાતો કરે છે, તમે કેમ કોઈ અવાજ નથી કરી? એમને પૂછી તો શકો છો, કહી તો શકો છો, જણાવી શકો છો કે સાહેબ આ સિસ્ટમ ખોટી છે ને આમ ન હોય આમ કરવું જોઈએ. એક પાતાળ કૂવો દરેક ગામમાં એક એક બનાવો ને, એ જ પૈસાનો બની રહેશે. પૈસા તો અમે પબ્લિકને કાઢવાના છે, તમારે તો નાગરિયા શંકરિયા ખંચેરી ના હેડ્યા. એ સાહેબ નેતાએ મને સ્પષ્ટ કીધું કે રમેશભાઈ, ભાજપમાં અમારી એક એવી સિસ્ટમ છે કે મંત્રી તો ખાલી બોલે, પ્લાનિંગ પહેલથી બની જાય. નજીકના આવનારા સમયમાં જે ચૂંટણીઓ આવે છે ને, બનાસ ડેરીની ને એના પછી ધારાસભ્ય, આ બધા ફંડ ઉઘરાવવાનું કામ છે. આ એક અમારે પ્લાનિંગ નીચેથી બનીને ઉપર જાય મંત્રી જોડે કે સાહેબ આમાં આવું પ્લાનિંગ છે ને અમે આવી રીતે આમાં કટકી આટલી આટલી આપણા માણસો કરશે, અને પછી મંત્રી સાહેબ આવીને અહીંયા આકોટો કરે તમે ખાડા કરો ને પાણી લાવો, ખાડા આમ કરો, જળ સંચય કરી લો. હા, અને પછી આખી બધી ટીમ વળગશે. બીજે જ દિવસે આખું બધાનું એમનું પ્રી પ્લાનિંગ તૈયાર પડ્યું હોય. મિત્રો, આજના વિડીયો પૂરતું હું આટલું જ કહું છું. બીજી વસ્તુ ખાસ કહી દઉં કે મિત્રો, આવા જે ષડયંત્રકારી વ્યક્તિઓ છે કે જેને ભ્રષ્ટાચારની એક માજા મૂકી દીધી છે, ગરીબ ખેડૂત, પશુપાલક અને ગરીબ પ્રજાને આ ચૂસી રહ્યા છે. તમને જે ઝેર રેડી અને તૈયાર કરીને જે, હા, ભલું થતું હશે યાર, 2-5 વ્યક્તિઓનું જ ભલું થાય છે આમાં, જે જેસીબી વાળા, કોન્ટ્રાક્ટર, ઠેકેદારને. આના કરતા તો ક્યાંક આખા જિલ્લાના 50 જેસીબી એક બે 50 વ્યક્તિઓને ઘર ઘરને આપી દીધા હોત તો 50 વ્યક્તિઓની રોજી ચાલતી થઈ જાત. આ પ્લાનિંગ તમને ખબર નથી પડતી.
તો મિત્રો, આના સામે જો અવાજ ઉઠાવવો હોય તો પહેલી વાત તો કે મારી ચેનલને સબસ્ક્રાઇબ કરજો. મિત્રો, આપની કોમેન્ટો જરૂર કરજો, કારણ કે આપની કોમેન્ટો અમને બળ પૂરું પાડે છે. સબસ્ક્રાઇબ તો ચોક્કસ કરજો. જે પહેલો જ વિડીયો છે, એટલે નવી ચેનલ ઉપર આ પહેલો જ વિડીયો છે, માટે આપ પણ કરજો. વિડીયોને શેર એટલો કરજો કે જો મારી વાત સત્ય હોય તો, ખોટી વાત હોય તો આપણે ક્યાં એનો પેલો વાહવાહી કરાવવા માંગતા નથી, પરંતુ આ મેસેજ આગળ સુધી જવો જોઈએ. CR પાટીલને કે અહીંયા ખબર પડવી જોઈએ, માનનીય અધ્યક્ષ સાહેબને પણ ખબર પડવી જોઈએ, ભૂપેન્દ્ર કાકાને પણ ખબર પડવી જોઈએ કે આ શું ધંધે તમે અવળા રવાડે ચડાવવાના પબ્લિકને કામ કરો છો. માટે વધુમાં વધુ લાઈક કરજો મિત્રો, વિડીયો ગમ્યો હોય તો ચેનલને સબસ્ક્રાઇબ કરજો, લાઈક કરજો ને હા, કોમેન્ટો કરવાનું ભૂલતા નહીં. જય હિન્દ, જય ભારત.